હેલો વિદ્યાર્થી મિત્રો, આજે જ આપણે જોવાના છે પ્રમેય છ પોઈન્ટ ચાર. હવે પ્રમેય છ પોઈન્ટ ચારમાં તમને શું કહેવા માંગે કે જે જો બે ત્રિકોણમાં, મતલબ કે આ કોઈ બે ત્રિકોણ છે, એક ત્રિકોણની બાજુઓ બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓના સમપ્રમાણમાં હોય, મતલબ કે આપણે આની પહેલાંના પ્રમેય છ પોઈન્ટ ત્રણમાં જેમ સાબિત કર્યું ને કે આ કોઈ નામ હોય એના સમપ્રમાણમાં આ બાજુ, આના સમપ્રમાણમાં આ બાજુ અને આ નીચેના સમપ્રમાણમાં આ બાજુ, બરાબર? સમપ્રમાણમાં હોય એટલે કે ગુણોત્તર સમાન હોય, બરાબર? એના તો તેમના અનુરૂપ ખૂણાઓ સમાન હોય, મતલબ આનો ખૂણો ને આનો ખૂણો, આનો ખૂણો, આ ખૂણો, આ ખૂણો ને આ ખૂણો, એ શું હોય? સમાન હોય. તેથી તે બે ત્રિકોણ સમરૂપ હોય. મતલબ કે આના ખૂણા આપણે સાબિત કરવાના છે કે આનો ખૂણો ને આનો ખૂણો સરખા હોય અને બંને ત્રિકોણ સમરૂપ હોય, બરાબર? તો આપણે આકૃતિમાં જોઈએ કે બે ત્રિકોણ આપેલ છે, એનું નામ આપી દઈએ આપણે A B C D E ને એફ. રેડી? બે ત્રિકોણ આપેલ છે. બીજું હું કઈ ગયેલ છે કે ત્રિકોણના અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય, એ આપણે લખના કે પક્ષમાં શું લખવાનું? પેલા આપણે બે ત્રિકોણનો વિષય કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈ એફમાં શું આપેલ છે? એબીના સમપ્રમાણમાં શું છે? D E A B upon D E બરાબર B C upon E F, B C upon E F બરાબર A C upon D E, A C upon A C upon D F. Ready? આપેલ છે. રેડી? હવે સાબિત શું કરવાનું છે? આના ખૂણા ને આ બંને ત્રિકોણ સમપ્રમાણ હોય, એટલે કે ત્રિકોણ એબીસી સમપ્રમાણ ત્રિકોણ ડીઈ એફ અથવા ખૂણો એ બરાબર શું થશે? ડી, ખૂણો બી બરાબર ખૂણો ઈ અને ખૂણો સી બરાબર ખૂણો એફ, ખૂણો સી બરાબર ખૂણો એફ. આપણે એવું સાબિત કરવાનું છે. હવે એવું સાબિત કરવું હોય તો પહેલાં આપણે છે ને આ ત્રિકોણ આની અંદર સમાય છે, સમરૂપ છે કે નહીં એ આપણે કરવું પડે. મતલબ આપણે સમરૂપ કહેવાનું જ છે, પણ આ ત્રિકોણ છે આની અંદર સમરૂપ થતું હોય, સમરૂપ થાય તો આ બંને સમાંતર થવી જોઈએ ને. આપણે કોઈ રેખા બનાવી, હું અહીંથી એક બનાવું, ધારું કે આ કોઈ રેખા બનાવી, મતલબ એ બી જેટલું શું હશે, આનું હું નામ આપી દઉં પી અને ક્યુ. રેડી? એ બી જેટલું ડીપી હશે અને એસી જેટલું જ ડીક્યુ હશે. તો હવે આપણે સાબિતીમાં લખીએ કે એ બી બરાબર ડીપી, રેડી? એ બી બરાબર ડીપી તથા એસી બરાબર ડીક્યુ થાય તેવા બિંદુઓ પી અને ક્યુ લઈ પીક્યુ રચો. રેડી? પીક્યુ રચા. હવે આપણે પીક્યુ રહેશે તો આના સમપ્રમાણમાં કેવું હોય તો ડીપી અપોન પી એ નથી કરો, આપણે પક્ષમાં આપેલ છે, આપણે ડાયરેક્ટ લખી હાલો. પક્ષ પક્ષમાં શું છે? એ બી અપોન ડીઈ બરાબર, આપણે છે ને ખાલી બે સ્ટેપ જ લખીએ, આ પેલું ને છેલ્લું લખીએ, બરાબર? એ બી અને એસી મેળવેલ છે ને, આ બીસી અને ડીએફને રહેવા દો. એ બી અપોન અપોન ડીએ બરાબર એસી અપોન ડીએફ, કેમ કે આ બંનેની કિંમત આપણે બદલાવી પડશે ને. એસી અપોન ડીએફ કિંમત આપેલ છે પક્ષમાં, બરાબર? હવે એ બીની એ બી બરાબર ડીપી લીધા અને એસી બરાબર ડીક્યુ લીધા, એ આપણે આમાં મૂકીએ કિંમત, તો શું થાય? એ બી બરાબર ડીપી અપોન ડીઈ બરાબર ડીક્યુ અપોન ડીએફ, આવી રીતના મેળવ્યું. અને હું સમીકરણ એક આપી દઉં, મતલબ કે ડીપી અપોન આખું ડીઈ ને ડીક્યુ અપોન આખું ડીએફ મેળવ્યું. હવે મારે પીઈ ને ક્યુ એફ મારે સમાંતર સાબિત કરવું હોય તો આ બંને ખૂણા લેવું પડશે ને, તો આપણી પાસે આખી છે ને ડીઈ ને ડીપી છે, મતલબ આખું છે, તો આમાંથી મારે બાદ કરવું પડશે ને, સમજાય? જો હું કેવી રીતના, જો હું તમને કહું, સમીકરણ સમી એકમાં બંને બાજુ વ્યસ્ત લેતા, બંને બાજુ હું વ્યસ્ત લઉં તો શું મળશે મને? ડીઈ અપોન ડીપી બરાબર ડીએફ અપોન ડીક્યુ. આને હું સમીકરણ બે આપી દઉં. હવે આમાંથી આપણે બાદબાકી કરશું, મતલબ કે સમી બેમાં બંને બાજુ એક બાદ કરતા, તો બંને બાજુ એક બાદ કરવું હોય તો આપણે શું લખવું પડે? D E upon D P minus one બરાબર D F upon D Q minus one. હવે આનો લસા લો તો મને લસા શું મળશે? D E minus D P upon D P, ready, બરાબર D F minus D Q upon D Q, આવું મળ્યું. હવે જો ડીઈ માઇનસ ડીપી, હવે આકૃતિમાં જો ડીપી માઇનસ ડીઈ, મતલબ આખા ડીઈમાંથી આખા ડીઈમાંથી ડીપી બાદ કરો તો મને મળે હું પીઈ મળે, મતલબ એક મળી ગયો આપણે. હવે આખા ડીએફમાંથી હું ડીક્યુ બાદ કરી દઉં તો તમને શું મળે? ક્યુએફ મળે ને. હવે આપણે લખવું હોય તો કેવી રીતના લખવાનું? તો આપણે લખીએ કે ડીઈ માંથી ડીપી તો શું મળે? પી ઈ મળશે. રેડી? પીઈ અપોન ડીપી બરાબર બીજું મળતું હતું ક્યુએફ મળતું હતું ને, ક્યુએફ અપોન ડીક્યુ. આને હું સમીકરણ ત્રણ કહી દઉં. હવે સમીકરણ ત્રણને હું પાછું વ્યસ્ત કરું. સમી ત્રણમાં બંને બાજુ વ્યસ્ત લેતા, બંને બાજુ હું વ્યસ્ત લઉં તો શું મળશે મને? ડીપી અપોન પીઈ બરાબર ડીક્યુ અપોન ક્યુએફ મળે. રેડી? વ્યસ્ત કર્યો આપણે. આને હું સમીકરણ ચાર આપી દઉં. હવે જો શું છે જોઈ લો, અહીં સમીકરણને બે આકૃતિ દેખાય. ડીપી અપોન પીઈ, આ ડીપીના છેદમાં પીઈ, ડીક્યુના છેદમાં ક્યુએફ. મતલબ કે આ પ્રમેય છ પોઈન્ટ બે પ્રમાણે કહી કે ને આ બંને એકબીજાને સમપ્રમાણમાં હોય તો હું કહી કે ને પીક્યુ સમાંતર ઈએફ થાય પ્રમેય છ પોઈન્ટ બે પ્રમાણે. ન જોઈએ તો તમે જોઈ લીજો. તેથી લખવાનું હું લખવાનું, આને આપણે સમીકરણ ચાર આપી ને, તેથી પ્રમેય છ પોઈન્ટ બે અનુસાર શું કહી શકું? પીક્યુ સમાંતર ઈએફ કહી શકાય ને. આ પીક્યુ ને ઈએફ સમાંતર હોય તો જ આ સમપ્રમાણમાં થાય છે ને, એટલે આપણે લખ્યું પીક્યુ સમાંતર ઈએફ. હવે પીક્યુ સમાંતર ઈએફ હોય તો ખૂણો પી અને ખૂણો ઈ એ શું થશે? સરખા થશે. તથા બીજો ખૂણો કયો થશે? ખૂણો ક્યુ અને ખૂણો એફ સરખો થશે. શા માટે થાય? અનુકોણની જોડ બનાવે ને, બરાબર. અનુકોણની જોડ એટલે જો બે સમાંતર કોઈ રેખા હોય ને એક એને છેદે, આ ખૂણો બને છે એ અનુકોણની જોડ. એવી રીતના આમાં જો આ બે રેખા સમાંતર છે, એમાં આ છેદે આ પી ને ઈ જોયો સરખા, મતલબ ક્યુ ને એફ બી સરખા થાય, એ આપણે લખ્યું અનુકોણની જોડ પ્રમાણે. ખૂણા લખી નાખ્યા. હવે પી ને ઈ લખી નાખ્યો, ક્યુ ને એફ લખી નાખ્યો. હવે એક ખૂણો કયો રહ્યો? ડી રહ્યો ને. તો આ બંને ત્રિકોણમાં ડી શું છે? સામાન્ય ખૂણો છે ને, તો એમાં લખવું હોય તો ખૂણો ડી બરાબર બંનેમાં આવે છે ને ખૂણો ડી, શું લખાય? સામાન્ય ખૂણો. હવે જો આ ત્રણેય ખૂણો ખૂણો ખૂણો, ત્રણેય ખૂણા પરથી હું કહી કહું ખૂ ખૂ શરત કહી કહું ને, ખૂણો ખૂણો ખૂણો, તો ખૂ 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 શરત પરથી શું કહી શકાય કે ત્રિકોણ ડીપીક્યુ સમરૂપ છે કોને? ત્રિકોણ ડીઈ એફને, બરાબર ને? ડી પી ક્યુ છે સમરૂપ છે કોને? ડી ઈ એફને. રેડી? કયા શરત પરથી આપણે લખ્યું? ખૂ ખૂ શરત પરથી. હવે આનું આખું આપણે લખવું હોય તો કેવી રીતના લખી શકીએ કે D P upon D E, P Q upon D F ને ડીક્યુ અપોન ડીએફ લખી કે ને? સમપ્રમાણમાં આને આખું લખવું હોય તો એક તો સમીકરણ મેળવેલ જ છે આપણે ક્યુ, આ જો પીઈ, હાલે sorry D P upon D D Q upon D F, આ બંને ત્રિકોણ સરખા હોય તો પીક્યુ અપોન ઈએફ બી લખી શકીએ ને? હા કે ના? તો લખવું હોય તો કેમ લખાય? તો કે ડીપી અપોન ડીઈ, જો તમારે એમાં આકૃતિમાં જોઈ ન કરો ને ત્યાં પેલા બેને લઈ લેવાનું, ડીપી અપોન સામેના વાળા બેને ડીઈ, પછી ડી ક્યુ ડી એફ એ લખાઈ જાય, પછી P Q upon E F. Ready? P Q upon E F, પછી બંને લાસ્ટ પેલો લાસ્ટ લેવાનો ડી ક્યુ અપોન ડીએફ. આ સમીકરણ મેળવ્યું. આ સમીકરણને હું પાંચ કહી દઉં, બરાબર? હવે સમીકરણ પાંચમાં છે ને આપણે સમી પાંચમાં આપણે છે ને ડીપી બરાબર એ બી મેળવ્યું હતું અને ડીક્યુ બરાબર એસી મૂકતા આ સમીકરણ પાંચમાં આપણે આ મૂકીએ તો શું મળશે આપણે? ડીપીની બરાબર શું છે? એ બી અપોન ડીઈ બરાબર પીક્યુ તો એમ જ રહેશે, પીક્યુ અપોન ઈએફ અને ડીક્યુ બરાબર શું છે? એસી અપોન ડીએફ છે. રેડી? આને હું સમીકરણ છ કહી દઉં. હવે સમીકરણ છ, હવે આપણે પક્ષ કંઈક આપેલ હતો. પક્ષ શું હતો કે ભાઈ એ બી અપોન ડીઈ બરાબર બીસી અપોન ઈએફ બરાબર એસી અપોન ડીએફ. આ શું હતો? પક્ષ હતો ને. હવે જો આપણે સમીકરણ છ મેળવીને પક્ષ મેળવી, A B upon D A B upon D, આ બંને સરખું છે, A C upon D F, A C upon D. પરંતુ આ વચ્ચેનું જો પીક્યુ અપોન ઈએફ છે અને બીસી અપોન ઈએફ છે, મતલબ આ બંનેને આપણે સરખાવીએ તો કંઈક વેલ્યુ મળશે ને. તો સમીકરણ છ ને આપણે આ જે પક્ષ હતો એનું હું સાત કહી દઉં, બરાબર? સમીકરણ છ અને સાત પરથી સમી છ અને સાત પરથી આ બંને સરખાવી પીક્યુ અપોન ઈએફ ને બીસી અપોન ઈએફ, તો હું પીક્યુ અપોન ઈએફ બરાબર બીસી અપોન ઈએફ, તો ઈએફ ઈએફ કટ થઈ જાય તો શું મળે તમને? પીક્યુ બરાબર બીસી મળે, હા કે ના? હવે જો પીક્યુ પીક્યુ અને બીસી સરખા મળ્યા, આ એક બાજુ સરખી થઈ ને બંને, ને આ બંને તો આપણે કીધું હતું કે એ બી અપોન ડીપી અને એસી ને ડીક્યુ, એ ત્રણેય બાજુનું તો આપણે કીધું હતું ને પહેલાં સ્ટાર્ટિંગમાં કે ભાઈ એ બી બરાબર ડીપી એક બાજુ સરખી હતી, એસી બરાબર ડીક્યુ આ બીજી બાજુ, ને આ પીક્યુ અને બીસી આ ત્રીજી બાજુ મળી ને, તો આપણે કઈ શરત લાગુ પડે? બાબાબા શરત પરથી આપણે શું કહીએ કે આ મેળવ્યું ને, તેથી આપણે શું કહીએ કે તેથી બાબાબા શરત પરથી શું કહી શકાય કે બંને ત્રિકોણ શું હશે? ત્રિકોણ એબીસી સમરૂપ કોને હશે? ત્રિકોણ ડીપી ક્યુને, બરાબર? રેડી? મતલબ કે ત્રિકોણ એબીસી ને ત્રિકોણ ડીપી ક્યુ સમરૂપ હશે. કોને હશે સમરૂપ? એબીસીને, બરાબર? હવે જે એ બંને સમરૂપ હોય તો આપણે શું કહી શકીએ કે ભાઈ ખૂણો એ બરાબર ખૂણો ડી, ખૂણો બી બરાબર પી અને ખૂણો સી બરાબર ક્યુ લખી શકીએ ને? તેથી લખવાનું ખૂણો એ બરાબર ખૂણો ડી, ખૂણો બી બરાબર ખૂણો પી અને ખૂણો સી બરાબર ખૂણો ક્યુ. રેડી? જો ખૂણો એ બરાબર ખૂણો ડી, ખૂણો બી બરાબર પી અને સી બરાબર ક્યુ. પરંતુ આપણે જો આગળ મેળવી ગયા કે ખૂણો પી બરાબર ઈ છે, ખૂણો ક્યુ બરાબર એફ છે, તો આની જગ્યા બી લખી શકીએ ને કે ખૂણો પી બરાબર શું છે? ઈ છે અને ક્યુ બરાબર એફ છે. તો અહીં લખી શકીએ ને આપણે કે ખૂણો પી બરાબર ઈ ને આ એફ. ક્યાંથી લખ્યું? ઉપર સમીકરણ કેટલામાં આપેલું હતું? સમીકરણ એટલે અનુકોણની જોડ છે ને, આપણે લખી નાખીએ અનુકોણની અનુકોણ, બરાબર? એ પરથી લખી શકીએ ને. મતલબ કે આપણે બધાય ખૂણા સાબિત કરી દીધા. હવે પક્ષમાં આપણે શું માંગ્યું હતું? બધાય ખૂણા સાબિત કરવાના હતા ને, તેથી આપણે કહી શકીએ ને જે સાબિત થાય છે. પ્રમેય થોડોક મોટો હતો પણ કાંઈ છે નહીં, ખાલી ગણતરી છે. જો સ્ક્રીનશોટ લેવો હોય તો બરાબર હું એક મિનિટ કરી દઉં તમને. સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.